સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણ યુગ્મને ઉકેલવા માટે આલેખની રીત ઉપરાંત બેઝિક રીતોમાં બે બેઝિક રીત, એક આદેશની રીત અને બીજી લોપની રીત, એનો અભ્યાસ કર્યો. હવે આપણે લોપ અને આદેશ એમ બંને બેઝિક રીતે એક સમીકરણ યુગ્મ ઉકેલવા માટેનું એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે શોધો. સમીકરણ યુગ્મ આપેલું છે એક્સના છેદમાં 2 વત્તા 2 વાય છેદમાં 3 બરાબર -1 અને એક્સ ઓછા વાયના છેદમાં 3 બરાબર 3. આ સમીકરણ યુગ્મને આપણે લોપ અને આદેશ એમ બંને રીતે ઉકેલવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આપેલું છે એક્સના છેદમાં 2 વત્તા 2 વાય છેદમાં 3 બરાબર -1. આ સમીકરણમાં સહગુણકો અપૂર્ણાંક હોવાથી છેદનો લસા લઈએ તો 2 અને 3નો લસા મળશે 6. આખા સમીકરણ આપણે 6થી ગુણાવીએ તો માટે અહીં 6 ગુણાવીએ આપણે 6 તો 2 તેરી 6, 3 મળશે, તો 3x વત્તા અહીંયા 6થી ગુણાવીએ તો 3 દુ 6 તો 2 મળશે અને 2 દુ 4 વાય બરાબર અહીં 6 ગુણ્યા -6. આ સમીકરણને આપણે સમીકરણ 1 તરીકે ઓળખાવીએ અને બીજું સમીકરણ મળશે એક્સ ઓછા વાયના છેદમાં 3 બરાબર 3 પરથી છેદમાં 3 હોવાથી સમીકરણ 3થી ગુણાવીએ તો માટે એક્સ ગુણ્યા 3 એટલે 3x, અહીં 3 3 ઉડી જશે તો મળશે માઇનસ વાય બરાબર 3 તેરી 9. અને કહીશું સમીકરણ 2. હવે સૌપ્રથમ આ સમીકરણ 1 અને 2ને લોપની રીતે ત્યારબાદ આદેશ રીતે ઉકેલીએ તો લોપની રીતે ઉકેલ મેળવીએ. આપણે જોઈ શકીએ બંને સમીકરણમાં એક્સના સહગુણો સમાન હોવાથી સમીકરણ 1માંથી સમીકરણ 2 બાદ કરતા સમીકરણ 1 લખીએ 3x + 4y બરાબર -6. સમીકરણ 2 લખીએ 3x - y બરાબર 9. બાદબાકી કરવા માટે બીજા સમીકરણોની આપણે નિશાનીઓ બદલાવીએ પદોની, તો 3x છે એ પ્લસ છે તો કરશું માઇનસ, વાય માઇનસ છે તો કરશું પ્લસ, 9 પ્લસ છે તો કરશું માઇનસ. આપણે જોઈ શકીએ 3x ઓછા 3x cancel થાય, 4y વત્તા વાય એટલે 4 ને 1 5y બરાબર -6 -9, નિશાની સમાન હોવાથી સરવાળો થાય 6 ને 9 15, -15. તો માટે વાય બરાબર માઇનસ 15ના છેદમાં 5, 5 તેરી 15, તો માટે વાય બરાબર -3. વાયની કિંમત આપણે કોઈ પણ સ્થાને મૂકી શકીએ. મૂકીએ આપણે સમીકરણ 2માં.
વાયની કિંમત સમીકરણ 2માં મૂકતા સમીકરણ 2 છે આપણી પાસે 3x minus Y, Y એટલે -3, -3 બરાબર 9. માઇનસ માઇનસ થશે પ્લસ, તો 3x plus 3 થાય, બરાબર ડાબી તરફ મોકલે તો માઇનસ થઈ જાય, -3. 9માં 3 જાય તો મળશે આપણે 6 અને 3 સગુણક છેદમાં જશે તો 3 એકુ 3, 3 દુ 6, માટે એક્સ બરાબર 2. આમ વાય -3 મળે છે, એક્સ મળે છે 2. હવે આ સમીકરણ ઉકેલવા માટે આપણે આદેશ રીત લઈએ તો આદેશ રીતે ઉકેલ. હવે આપણે સમીકરણ 2માંથી વાયને આદેશ લઈએ તો સમીકરણ 2માંથી વાય ઋણ છે, બરાબર જમણી તરફ જાય તો ધન થઈ જાય, 9 ડાબી તરફ આવે તો ઋણ થાય, તો મળશે વાય બરાબર 3x minus 9. આપણે એને ઓળખાવ સમીકરણ નંબર 3થી. હવે વાયની કિંમત આપણે મેળવી છે સમીકરણ 2માંથી, તો આપણે સમીકરણ 1માં મૂકીએ. વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા હવે સમીકરણ 1 લઈએ તો 3x વત્તા 4 વાય, વાય એટલે 3x minus 9 બરાબર -6. હવે 3x યથાવત રાખીએ, 4 ગુણ્યા 3ને તો 4 તેરી 12x minus 4 નવા 36 બરાબર -6. આપણે જોઈ શકીએ કે 3x અને 12x બે ધન હોવાથી સરવાળો થાય 3x ને 12x 15x બરાબર 36 ઋણ છે, બરાબર જમણી તરફ લઈ જાય તો ધન થશે 36 માઇનસ 6 એમને. હવે એક્સ બરાબર 15 સહગુણક છે, છેદમાં જશે તો 36માં 6 જાય તો મળશે આપણે 30, છેદમાં મળશે આપણે 15, 15 એકુ 15, 15 દુ 30, માટે એક્સ મળે છે 2. હવે એક્સની કિંમત મૂકશું આપણે સમીકરણ 3માં, વાય બરાબર 3x minus 9 એમાં તો એક્સની કિંમત સમીકરણ 3માં મૂકતા, હવે સમીકરણ 3માં છે વાય બરાબર 3x, એક્સના સ્થાને મૂકશું આપણે 2 માઇનસ 9, તો 3 દુ 6 માઇનસ 9 મળશે, 6માં 9 જાય તો માઇનસ 3, માટે વાય મળશે માઇનસ 3. આ રીતે સમીકરણ યુગ્મમાં એક્સ 2 મળે છે બંને સ્થાનમાં બંને રીતે અને વાય મળે છે માઇનસ 3. લખી શકીએ આપણે આમ, આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 2 અને y બરાબર માઇનસ 3. આ રીતે આપણને આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે લોપ અને આદેશ એમ બંને બે રીતે મેળવી શકીએ છીએ. આભાર.